ભુજમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ the villa ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ટાઈમ સ્ક્વેર ક્લબના નેજા હેઠળ the villa તથા રોટરી વોલ સિટી દ્વારા સંયુક્ત રીતે યોજાયેલા આ મહોત્સવમાં પ્રથમ જ દિવસે ખેલૈયાઓ અને દર્શકોની મોટી સંખ્યામાં હાજરીથી ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ અવસર પર ભાતીગળ ડેકોરેશન, આકર્ષક એન્ટ્રન્સ ગેટ તથા વિવિધ પેવેલિયન ઊભા કરવામાં આવ્યા છે. ખેલૈયાઓને પૂરતી જગ્યા મળે તે માટે ગ્રાઉન્ડનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. તેમજ દર્શકો અને ખેલૈયાઓની સુવિધા તથા સલામતી માટે પૂરતી વ્યવસ્થા ગોઠવાઈ છે. નવરાત્રિમાં હની ટ્યુન ઓર્કેસ્ટ્રાના પ્રખ્યાત કલાકાર મયુર સોની પોતાની ટીમ સાથે સંગીતની જમાવટ કરી રહ્યા છે. ખેલૈયાઓના ઉમંગને ધ્યાનમાં રાખી આવતી 25મી તારીખે ઓપન ફોર ઓલ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લાખોના ઇનામો એનાયત થશે. ખાસ કરીને લાંબા સમયથી ગરબા શીખતા ખેલૈયાઓ તથા કોરિયોગ્રાફર્સને પ્રોત્સાહન આપવાના શુભ આશયથી આ સ્પર્ધા રાખવામાં આવી છે. આ આયોજનને સફળ બનાવવા ધ વિલાના ભદ્રેશભાઈ મહેતા, ચિરાગભાઈ શાહ, ઓમ મહેતા, યશ શાહ તથા રોટરી વોલ સિટીના જયંતભાઈ ઠક્કર અને તેમની ટીમ તત્પરતાપૂર્વક કાર્યરત છે. ભુજ રોટરી વોલ સિટીના હર્ષદ ભિંડેએ જણાવ્યું હતું કે આ વર્ષે લોકોને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે.
Harshad Bhinde, President, Rotary Club of Bhuj Walled City.
આજનો દિવસ એકદમ ખાસ છે, કેમ કે મહિલા મંડળ અને ડાન્સ ગ્રુપ નો જે competition round, આજે ફર્સ્ટ રાઉન્ડ આપણે કરવાના છીએ.
અમે ઘણા વર્ષોથી વિલા રોટરી વોલ સિટી નવરાત્રિનું આયોજન કરી રહ્યા છીએ. આજે પહેલા દિવસે અમે મહિલા મંડળ અને ડાન્સ ક્લબવાળા માટે ખાસ સ્પેશિયલ રાઉન્ડનું આયોજન કરેલ છે.
તો સૌથી પહેલા અહીંયા ડાન્સ ગ્રુપમાંથી ખેલૈયાઓ કોણ કોણ છે, એકવાર હાથ ઊંચો કરી દો.
ખાસ કરીને આ વખતે અમારી સાથે કલાકારોમાં એમ દાનિશ, પ્રિયંકા વૈદ્ય, દર્શન બુદેલિયા અને તૃપ્તિ ગઢવી જેવા દિગ્ગજ કલાકારો સાથે જોડાયા છે.
ડાન્સ ગ્રુપના ખેલૈયાઓ આપણી સાથે જે પણ અહીં જોડાયા છે, એકવાર હાથ ઉપર કરી દો. ઓકે. હવે મહિલા
અને એઝ it is બધાને ખબર છે કે ભુજનું ખ્યાતનામ, જેનું વિશ્વભરમાં નામ છે, એવા મયુરભાઈ સોની હની ટ્યુન્સ બેન્ડ અમારી સાથે જોડાયેલા છે.
મંડળમાંથી કોણ કોણ આપણી સાથે જોડાયા છે, એકવાર હાથ ઉપર કરી દો. મહિલા મંડળના ખેલૈયાઓ આપણી સાથે જે પણ જોડાયા હોય, એકવાર હાથ ઉપર કરવાનો છે તો મને ખબર પડે કે આપણી સાથે આજે ડાન્સ ગ્રુપના કેટલા ખેલૈયાઓ છે અને મહિલા મંડળના કેટલા છે.
અને આજના પ્રથમ દિવસે ખેલૈયાઓનો જબરો ઉત્સાહ અમને જોવા મળી રહ્યો છે. અને અત્યારે લગભગ ઓલમોસ્ટ રાઉન્ડ ચાલુ થયાના 10 મિનિટ 15 મિનિટની વાર છે ત્યાં સુધી ઓલમોસ્ટ ગ્રાઉન્ડ પૂરો ભરાઈ ગયો છે. અને ખેલૈયાઓ દર વખતે અમારા ઉપર એટલો મોટો વિશ્વાસ મૂકે છે અને અમને એના વિશ્વાસ ઉપર ખરા ઉતરી છે, એ બાબતનું અમને ગૌરવ છે.
તો થોડીક એનર્જી ચેક કરવાની છે આપણને અહીંયા કે કિસમે કિતના હે દમ, આખિર ડાન્સ ગ્રુપ મેં હે દમ કે મહિલા મંડળ મેં હે દમ?
અમારી સાથે ટીમમાં અમારા ખાસ કરીને આયોજન સફળ બનાવવા માટે ભદ્રેશભાઈ મહેતા, ચિરાગભાઈ શાહ, જયંતભાઈ ઠક્કર વગેરે જેવા ખૂબ જ અનુભવી અને ખૂબ જ જેમનું કહીએ કે નવરાત્રિને સમજી શકે છે એવા સાથી ટીમ છે.
તો ડાન્સ ગ્રુપના લોકો અહીંયા મારી આગળ દેખાઈ રહ્યા છે. તો જેટલા પણ ડાન્સ ગ્રુપના લોકો છે, હું અહીંથી કહીશ તો બધાને તાળીઓ વગાડવાની છે, થોડા શોર મચાના હૈ, ઠીક હૈ, થોડા એનર્જી ચેક કરના હૈ.
એનું પણ અમને એક એવા આ આયોજનથી એમ લાગે છે કે ખરેખર ભુજની જનતા અમારો વિશ્વાસ કરે છે, અમારી આ આયોજનની દર વર્ષે વાટ જુએ છે.
So all the dance group people in the જલ્દીથી અહીં આવી જશે, એ પોતાની જગ્યા લઈ અને સર્કલ બનાવીને આપણી સાથે રેડી રહેવાનું છે.
ચાંદની સમીર ઠક્કર અને અમે લાસ્ટ 5 યર્સથી અહીંયા ધ વિલામાં નવરાત્રિ એન્જોય કરવા માટે આવીએ છીએ અને અહીંયાનું અરેન્જમેન્ટ સારું છે, મ્યુઝિક સિસ્ટમ સારું છે અને સ્પેશિયલી મને અહીંયા ગરબાની થીમ જે ટ્રેડિશનલ સિસ્ટમ છે એ મને બહુ જ ગમે છે.
અને અંદરના સર્કલમાં બધા જ ડાન્સ ગ્રુપના મેમ્બર્સે રેડી રહેવાનું છે. અંદરના સર્કલમાં બધા જ ડાન્સ ગ્રુપના ખેલૈયાઓ રેડી રહેવાનું છે.
એટલે અહીંયા ફૂલી અને વીઆઈપી સિસ્ટમ છે, કોઈ જાતની કંઈ તકલીફ નથી, રમવાની ખૂબ મજા આવે છે.
અને અહીં બહારના સર્કલમાં જેટલા પણ મહિલા મંડળ.